એટલે આ કોમે બહુ આવ્યું છે અને ડોશી પાહી રિહાઈને જતી રહી છે. અને આ ભત્રીજો શિખર આખો દાડી ચો જતો રહેશે ને, મારો બધો કોમ કરાવતો નહીં, રખડ રખડ કરે છે. આ રૂ વેણાવા આવ્યું છે, એ કોળા ઘઉં આબાસી. હજી ફોન કરવા દેજે, પેલા ભત્રીજાને ફોન કરવા દે, શું કહે છે વારા. હલો, શું કરી લ્યા?
હા, આવું છું,
હા, તું તાર રખડ, આખો દાડી રખડ.
આવા થયો છું, આવું છું,
હટાય ઘેર, આ કોમ છે નહીં દેખાતું?
આવું છું. પણ હા, મેલો હવે.
હર તરત આય. રખડે આખો દાડી રખડે, પછી કે મને ડોશી વહુ લઈ આવતા નહીં કે રખડ્યા મુનસો આવતો નહીં. કોક 25 રૂપિયા કમાય તાર વહુ આવે કે લ્યા? બસ કોમ બોમ કરવું ને ઘરમાં હટાણું બટાણું થઈ રહ્યું છે ને, આખો દાડી રખડ્યા કરી. શિયાળો આવ્યો છે ને સારું ખાવાનું મળતું નહીં, શું કરવાનું છે કે ચેટલે રહ્યો હજી સુધી દેખાતો નહીં. ચો ઓમ કે હું આયો આયો કરી રહ્યો છે. લ્યો હેડો કે આમ નહીં પૈણવા જ્યાં તમે હળવા હળવા હેડી રહ્યા છો તે.
આ આવ્યો, બોલો હવે શું હતું?
આ ખબર નહીં પડતી ઘેર કોમ હોય છે?
તો કોમ તો કરું જ છું ને, પણ લેવા
શું કરે છે? સવારનો દૂધ ભરાવે છે 11 વાગે, હજી સુધી તું ઘેર ટળતો નહીં.
તો મારે થોડું કોમ હતું,
હેડા રૂ વેણવાનું છે ને પેલું ઘરમાં હટાણું થઈ રહ્યું છે. સારું ખાવાનું આ શિયાળો આવે પણ ભાળ્યું છે, જિંદગી રખડે આમ કાઢી છે.
તો થોડું કોમ હતું.
કોમ હતું કોમ હતું, લેડ ઘેર. અને વાત કુ હટાણું થઈ રહ્યું, શું કરી શકે?
હા,
પૈસો એક રૂપિયો છે નહીં.
તો કાકા તમે કોમ કરો ને, આપણે એક આઈડિયા છે.
હા, શું
તમે પગ ભાજો એમ કરી પડ્યા રહો,
કોમ કરી જા આઈડિયા?
આઈડિયા તો કોમ કરી જ જાહે ને.
કોમ નહીં કરીને તો થાપાય હોય
હા હા, થાપાવજો, આઈડિયા કોમ કરી જ જાહે.
એવું ને. આઈડિયા મને કે પેલા.
તમારે છે ને કે પાડે પાટો મારી છે એમ કરીને પાટો વેટી પડી રહેવાનો.
બરાબર.
મહેમાન બોલાવા તો આવશે, એ પૈસા આલશે, આપણે વગર કોમે કરશે, આવશે ને.
હોવે, મહેમાન આવશે તો ખરી ને. અને કુટુંબમાં કહેવું પડશે પાવ,
કુટુંબવાળા છે, કુટુંબવાળા કોઈ ખબર ના પડી જોઈએ.
એ તો ખબર નહીં પડવા દઉં તને, મારી તો ખબર જ છે.
હા
બસ તને તું એનું ટેન્શન ના લેતો, પણ તું હેડ આપણે ઘેર જ અને તું બધાને ફોન કર અને કુટુંબમાં કહેતા 2-3 જણા.
હા, આ રીતે હું ફોન કરી દઉં છું.
સારું હેડો, લે આ ઉપાડ લે હેડ.
હો લડો
ઢીલો ને ઢીલો રહે છે.
તો કાકા, આટલું બધું કોમ તો કરું છું હું.
લે ભત્રીજા, એ ભત્રીજા, લે હેડકી મોય કોઈ કાઢ્યું છે તારા બાએ?
હા, આવું. આ પેલા ખાડો પડે તો હમો કરતો હતો.
ઓમાય બેસ હોય.
શું છે?
દુખાડી ખબર નહીં પડતી?
પણ તમારે જો હાથનો પગ ભાજ્યો છે.
એટલે એ વાત હાચી, આપણે તો એક્ટિંગ કરવી છે પણ એક્ટિંગના બાદશાહ કે.
હા, એક્ટિંગ ના બાદશાહ તમે.
હવે હું શું કહું છું, તે પેલા બાબાઈ અને કુટુંબમાં કહી દે, ભોલુભાઈ અને બેન, અને પેલા હગારે ને આપણે ટીકમજી અને નાથઈને એને ફોન કરીને કહી દે કે આવી જો મારા કાકાના બોલમણું રાખ્યું.
હા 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 હા, ટીકમજીનો નંબર નહીં હોય પણ પેલા નાતો બનો છે.
અને ખાવાનું શું કર્યું? રોટલાનું?
રોટલાને તો બસ કહીએ, પણ ટાઈમ થઈ ગયો, ખાઈને જ આવશે.
એવું? હા, તું ફોન કરે.
હલો
હા હા, બોલો ભત્રીજા.
બોલબા, આ આપણે મારા કાકાને પગ ભાજ્યો છે, સમાચાર લેવા નહીં આવ્યા તમે?
એટલે તાન ભાજો
એટલે આજ તો બે દાડા થયા, બોલો હું રાખ્યું આજ તો.
કાકા પગ ભાજો, મને ખબર નહીં. બે દાડા ફોન કર્યો.
હાલો આવો તમે ફટાફટ,
એ હારું, આવો હેડો, મહેમાન આવે.
હવે મહેમાન આવે છે.
એ હારું હેડો, આવો તાણ કહેતા હતા.
એ એટલે પોલોપાન તો કહી દીધું છે.
ટીકમજી એને કહી દે ના થઈને નહીં
આ એ નાતુપાન ફોન કરી દઉં. હાલો, આ નાતુબા, એ મારા કાકાને પગ પાછો બોલવાનું રાખ્યું છે આજે. આજ તો બે દાડા થયા, તો તમે આવો છો? હાડો સારું, આવો હાડો તો.
એમ કર તું રોટલાનું કરાવી દે કોક.
હા, રોટલા ખાઈને આવશે, કોઈ કરવું નહીં.
એટલે આ મહેમાન આવશે, રોટલા તો કરવા જ પડશે ને તાર.
ના ના, કોઈ નહીં કરે રોટલા,
સારું હેડ, જો આવે તાર તો વાત. કેટલા જણા આવે છે?
આવશે તાય થઈ. તમે એક્ટિંગમાં પાછા ના પડ.
એક્ટિંગમાં તાર કહેવું નહીં પડે, તું બધું પેલું તાર જે કોમ કરવાનું કર દે, એ રીતે આવે એટલી ગળા હેડ.
હો, મેં પૈસા ચાર પૂરો કરી નાખો ગયા.
સારું હેડ, સારું જા.
હો,
અને પાણી ભરી હાલ તો જાજે પસ.
આ રીતે પોણે હું મોકલી દઉં.
એ હા.
આ છોકરો એ થોડા હાવ થઈને જતો રહેશે દરે રમવા. એના ખબર ના ઘડિયાળ રહ્યો તો આટલા ગોઠવાઈ ના જોત. આ હાથમાં મિલીને જતો રહે દરે રમવા. આ બાજુ આપતો એનો. એ બાબાઈ તો હેડ્યા.
બોલો ભોલુભા, આ શાકભાજી લેવા જવું, શાક બનાવવા.
ઓયો ઓયો, હું તમારા ફાહણે જ આવતો જોયો.
ચમ? પણ મારે મોડું થાય પછી, ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને પછી મોડા આવું વળતે.
તમને હું રોટલા ખવડાવો ઓયો,
તમે બનાવ્યા છે અત્યારે, પણ મારા બધા ઘેર પૂછે નહીં.
તમે આવો તો ખરા.
શું કહો હાડો?
પેલા ભત્રીજાનો ફોન આવ્યો હતો ને, ત્યાં ચેન્નઈનો પગ ભાજ્યો છે.
હા, ચેનન ચોથી એમને પગ ભાજ્યો છે હાજા આમ
કોક વગાડી છે, હું વાજ્યું ખબર નહીં, પણ પગ ભાજ્યો છે.
તો હમણાં બે દાડાથી ભેગા થયા નહીં.
હું તમને કહું, તમારે છે ને સારા રોટલા ખવડાવું હું.
એવું હારા?
હોય, આજ ઈકન બોલમ રાખ્યું છે, બરાબર?
એટલે ઈકન તો કશું કંકોડા વાતા નહીં, પણ ભૂસે મરી જવાનું થાય એના કરતી ઘેરથી ખાઈ બઈને જ શાંતિથી.
મારી વાત વાપરો, ઈકન છે ને ચોખ્ખાજીનો શીરો છે આજ, બરાબર?
હા લેડો, એમ તો શીરો તો ભાવે હારો મન તો.
મહેમાન આવે છે, તમારે આમાં આટલા પૂરા ધન ગોઠવા દો.
તમે એમ કરીને કોમ તો નહીં કરાવતા ને?
ના ના, નહીં હાલ જ જાવ, ફોન આવ્યો તો ભત્રીજાનો.
હાલ લે હાડો, તમે ફટાફટ ચડજો, હટજો, તમે મહેમાન આવતા છે, હટાટ જઈએ.
હું સારું ઉભા, હું સડી જ નહીં કરું, પણ સીધી લાવવા દો.
લે હડો. હા તો સીડી લાવો તાણ, હડો. લે ના ઉપર નાહી દઉં હું આમ કરીને, પછી ઉપર ચડીને મોડી દો.
ના ના, પણ થોડા સારું કા બગાડું છે, ઉભા રહો ઘડી વાર, ગોઠવાઈ જઈએ.
લે હડો તાણ,
આપણા છોકરો જતો રહે દરે રમવા.
હડો ફટાફટ લે હડો. હવે એ પડો ના લ્યા, નક તમે પાજી રહ્યા હોય એક તો પાછા પેલા તો પડ્યા છે.
એ બાબાઈ, આ બાદો બાબાઈ, ઉભા રહેજો. ના હો,
લે આ પૂરા પૂરા લઈ લો.
તમે મોઢા પર મોઢા પર છો હો.
પણ તો તમે થોડા જેટા લોકી યાર, લેજો હટજો, હવે પટી ગયો આ છેલ્લો પૂરો, ચાડો.
તમ બાબાઈ ઉતાવળ આવી છે.
ના મને ભૂખ લાગી છે યાર. લડમાં સીડી પકડો, તમે ઉતરી જાઓ, લપસી ના પડે સીડી, નકર તમે ભાજીને પડશો પાછા. તો વળી કે તમારી ડોશી વળી કે વગાડી.
ના ના બાબાઈ, પકડજો હરખી હો.
જોજો લપસે છે
બાબાઈ, તમે પકડી નહીં કરતા તો ભૂખ્યા થયા છો
બાબા, એવું પકડે પૂરા લપસી જ જાય ડાયરેક્ટ. આવતારો
બાબાઈ.
બસ.
લુગડો બુગડો ખંચેરવા દો,
સંચેરો માર તો ચેવો લુકડા જો કે યાર, આવું ને આવું જ આવું.
કે મહેમાન આવે ને તો થોડું વ્યવસ્થિત રાખું છું.
હોવે, પણ મહેમાન આવ્યો થોડા નહીં ગયા હોય તો.
ના ના, કોઈ નાવું નહીં, હેડો.
હાલ લ્યો હડો.
આ ચેનજીની ચેનજીને પણ ખબર ના પડે કે વહેલા ફોન કરાયો. 12 વાગ્યા તો ફોન કર્યો છે. મારે ટીકા ભીખાઈને જવું પડશે અને તાત્કાલિક લઈને જવું, એટલે ફૂલેને કહેવા જવું પડશે ને. જબર કરી શકો એમ તો. કોઈ દેખાતા નહીં કો. એટલે ટીકા ભાઈ, એ ટીકા ભાઈ, એટલે શું કરો તમે મોન મોકો?
એટલે આ પ્લાસ્ટર કરાવવું છે.
એટલે વખો લાયા તો કો.
શેનો વખો લાયા તમે વળી?
એટલે ગોમત્ર ઊભું કર્યું છે એક.
અત્યારે જોતી ગોમતું લાવે ખરા બપોરે.
એટલે એક બોલમનું આવ્યું છે.
શેનું બોલવાનું આવ્યું? કોનું આવ્યું?
એટલે ચેન્જી ને ચેન્જી કોક વગાડી શકો.
હોવે હોવે. એમ શું વગાડ્યું?
ઓય મને ખબર નહીં, પણ જવું પડશે.
એમ
હું ફોન આવ્યો તો ભત્રીજાનો, તે મને કે તમે આવો કે મારે એકલા તો કોઈ દવાઈ નહીં.
એ તો પણ તો કદી આવી છે કોઈ નહીં.
એટલે ના આવે પણ તો આપણે જવું પડે, મત કરો છો
ચાલો તાર તમે કહો તમે હંગત આવા
તો આવવું જ પડશે ને. અને પેલા ફૂલજી છે, ફૂલજી
ફૂલજી તેના ક્ષેત્રમાં છી વાળા બાળા.
તો ફૂલજીને લઈ દડો જેને કોઈ ખોજ આપણે લઈને હાથમાં આવતા
હળો તાર આપણી એમ 10 આપણે એ લાભ જ પડી હતી.
તો પછી લે આ ફૂલી.
આવો આવો.
અરે શું કરો તમે?
કોઈ નહીં, તો હાથ પગ ધોતો હતો.
ના ના, તમે હાથ પગ નતા ધોતા કહો.
આ જો ઊંધું થાય છે બધું.
હાથ પગ ધોતો હતો.
હે
આ શું બધું? ઓહો તારી,
આ શું છે?
કશું નહીં, તો ડોશી કપડાં ધોવાનું કોણ એટલે રીહીન જતી રહેશે એટલે.
શું કરતા
અલ્યા તમે તો ધોજા જ ના મળ્યા કહો. હે ચાર હોતા ચાર ડૂસી ગઈ તો બેન જતી જ રહે.
કાયમ ના
તમે ચમ આયા હતા રોય?
ક્યાં જવા તમે?
તો બોલમણું છે ચેન્નઈનું.
કોનું? ચમ ચેનઈ શું થયું?
પગ પગ ભાજી એમ કીધું.
એટલે પગ ભાજ્યો છે, બોલો બોલો, તાત્કાલિક ફોન આવ્યો છે, બોલો.
તો હવે જવું પડશે હતા.
જવું જ પડશે ને.
મારે પૈસાની થોડી તકલીફ છે.
તમે તો પૈસાની તકલીફ, ડોશીની તકલીફ, તમારે તો બધી તકલીફ હોય છે કહો.
એ તો તકલીફ છે.
તમારે ફાઇન હોય તો આલજો ઉછીના.
ટિકિટ ફાઈન નહીં
હળો હાલે હળો,
લડતા.
હેડો તાર. એ ના થઈ ચમ ક્ષેત્રમાં રાશિ બોલમણું?
હા, એટલે એને તો જિંદગીના ડખાત હોય છે.
હા,
જ્યાં જોના ક્ષેત્રમાં
તાર ચો બધા ગોમમાં તો બધા રહે જ નહીં જા.
ત્યાં બોલવાનું કેટલું કરશે તમે?
બોલમ નોડી બીજી આપડે કરી ઊંધા પડ્યા છે.
આપણા ફાઇન તો કોઈ છે નહીં, તમે આલશો એનું થાય.
એ તો બરાબર છે. એ તો અમે હાલ છે, એ તો હાલે. મો તો 51 રૂપિયા જેવું હાલે.
અલા એક ના લે વાત કરો હાવ. એક તો વિવન સોટલો છે વાત કરો કોઈ.
હા રડો તો ફોકસ.
એટલે ભત્રીજા, એટલે આમ બાર એકી પણ મોય શું કાલ્યું છે?
હા, પણ કોમ તો કરવા દો તમે.
પેલા ફોન કર, ચમ હજી આયા ના?
એટલે આ ઊંઝા કાતો બસ.
આ આયા આપણા કુટુંબ વાળા તો આવો.
તો ભત્રીજા
આવો આવો રોમ ઉવે, લે આ બાજુ છે.
આવો, તમે તો વગાડી ઊંઝા છો. એવું એમ?
આવો, આ પાડે પાટું માર્યું.
અને હું વગાડી ત્યાં પાડા એમ? એટલે હું કરતા હતા પાડા તે વળી પાટું મેલ્યું.
ઉવે, સાર પૂળો કરતો તો.
એટલે તમે વળી પણ મોઢા મોરે જઈને સાર નાખો, ચીડેરીનું લ્યા નાખો છો?
બસ.
ઢીલો છે, હા ઢીલો છે,
કાકા તમારે તો શું કામ કરું ના કરો તોય.
પણ આટલી આટલી તકલીફ છે, ખબર છે કે આ બાજુ છે, પણ મારા બેટા હરમ હરમ હેડો હેડવાની તાકજો, લઠ જેવું શરીર થઈ રહ્યું છે.
ના ના, તેને એવું ના હોય, ભારીઓ પોકતી છે.
અડીઓ પોકતી હોય બાપડાને. એટલે
હવે મને ખબર છે કેટલી અડીઓ પોકે છે.
આખો દાડી આ બધું ઢોરાનું બોરાનું યાદ જ કરવાનું હોય છે કે?
એટલે સવારમાં દૂધ ભરાવા જાય તો 11 વાગે આવે છે.
આખો દિવસ.
એ ચમચે પરણો.
એ આવો
એ
આવો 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 ના થઈ આવો.
રામ રામ.
આવો આવો, રોમ રોમ,
ચમ કેને હારું છે હવે?
આવો ના થઈ આવો.
ઓએ
આવો
આવો
આવો.
ટીકમ કાકા બધા આયા તો આવો ટીકમ કાકા.
આવો આવો આવો.
ફૂલાઈ આવો રમ બેહો
આવો
પાણી આલજે મહેમાન
બેહો.
ફૂલે બેહો.
ને.
આ મહેમાન નો પાણી બોણી આલો.
બેહો
લો નાથોબા, તમે હમણાં બેહો.
બેહો
હા એમ કરો
બેહો બાબા, તમે અહીંયા બેહો. જોજો દુખાડતા ના પા.
જોજો આ પગ ના ના નહીં દુખાડું, તમે તારે ઊંઘો તો જોયું છે.
હા ચલજો.
લે ભત્રીજા.
નહીં પીવું?
ના બસ બીજું
બસ.
પછી ચા મેલાય હો.
હા
તો હે કે નહીં?
હા.
પછી બધું બગાડ્યું આ.
આ પાડે પાટું માર્યું.
પાડે પાટો માર્યો?
હોવે.
એમ છે બધું.
એટલે હું સાર નાખતો હતો.
હા.
અને મન કે પાટું સોડું.
હા.
મેં કીધું તાર સાર ના ખાવી તો સોડ. કે હું તો અઠવાડિયું ભૂસ્યો રહ્યો. મેં કીધું સોડતા તો એને સોડ્યું પાટું, તે ભાજી નાખ્યું.
અલ્યા
પાડે પાટો સડ્યું.
એટલી ઘણા તમારે ખસી ના જવાય વાત કરતા હતા.
પણ મેં તને એને કીધું તું કે તાર સાર ખાવી હોય તો ના સોડતો, પણ તો એને સોડ્યું. એટલે શું કરવાનું કેજો.
હા, મૂર્ખાઈ વેરા કરી અમારે ચેનલ, બોલો.
એટલે આ મૂર્ખાવડા તો કોઈ કરતા નહીં, પણ આ તો નહીં કહેતા કે ગરીબના ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યા છે. હવે શું કરે, એક વાળા ફોન કાચી રીશે બળીને જતી રહેશે.
એ તો છે કારણ મોટી આવત છે. કાકા હું જાઉં, પોણી વળી છે હવે.
કોઈને ફૂલી ગયું જ છે તો.
હા જા ફટાફટ ચારો વાળીને આવજે પાહો.
આ ચારો વાળીને આવો તમે મહેમાન હાથો જ કા.
હારું.
આ બોલો બા, હાથો જો મહેમાન.
હા, મહેમાન હું હાજુ હો.
હા જો તમ તારો. હારું જો.
હો બાબા કાકા.
હા.
વાલ તો તબિયત સારી છે.
બસ આમ તો રેડી છે, હા રી એવી છે દેખાય એવી.
ના ના, સારું, ભગવાનને ગમે ખરું તાર.
ના થાય.
હા.
તમે હાલ ના કીધું કે ફૂલાઈ જેવું, ફૂલાઈ જેવું શું છે તમારે?
એટલે કોઈ નહીં કહો.
ના ના, એમને એમ તો કોઈ ફૂલે નહીં કે પેલા નહીં કહેતા હોય કે
ના ના, કો કો.
પણ આ મહેમાન આયા તારના પછી એનું મોઢું જ સડેલું ને સડેલું રાખીશ. કે શું
નહીં
તો એને ચેનજી બા કોક દુખતો હશે.
તકલીફ છે એ જ ખબર પડતી નહીં.
એટલે નહીં, તાઈ એને દુખે તમારે જેવું જ છે કહો.
હા ચેમ મારા જેવું એટલે
એટલે આ બાબરાને ડોસી દી હે જતી હતી છે.
એવું છે એમ?
ઓવે.
ઓહો, હવે આટલી ઉંમરે શું જાવું છે એને તાન?
આ દોષો લોહી પીવા આવીશ
એટલે બીજું કોઈ હોય ને મોઢે ચડાઈ છે તારે.
એવું એમ?
અમારે ટીકમ કાકાને વાત જ ના થાય કો.
વાત જ ના થાય અમારી તો, વાત જ ના થાય
હે અલ્યા શું ચા મેળ ફટ લઈને ચા આવે
તો ફટ લઈને ચાલો હાલ.
એટલો બધો ઓર્ડર કરો ને તરત આવી જાય.
તો પછી અમારે તો ભલા આદમી ઘરમાં તો આ કેડે ખબર છે. ઓવે.
મારા બેટા મહેમાન આયા તો છે, પણ બોલમણું હોય છે કે ચેટલું ચેટલું કરે છે ગણવા જાય તારા ત્રણ મહેમાન આયા છે, હીરા કદાચ 500 500 કરે 1500, બહી પોલોય કરશી, બહી બાબાઈ કરશી, 1900 2000 રૂપિયા આવી જાય તો આમ શિયાળાનો મહિનો કમ્પ્લીટ નીકળી જાય. હે હેલા ના થઈ.
હા
મેં તમારું બોલમણું ખબર તો આ ડોશીને પગ ભાજ્યો તો તારે ચેટલું બોલમણું કર્યું તું ખબર છે ને?
ઓવે ઓવે. હવે કેટલું કરી તો ખબર નહીં, લબો ટાઈમ થઈ ગયો ને પાહો.
ચમ યાદ ના હોય? પછી આ હોય ને શું કહેવાય ટીકમજીને તો કણ આપણે પેલા મો આયા તો બોલમણા ખબર છે એને કોક થયું તું ને, પગે
અરે
એવો યાદ છે, યાદ છે,
વાગ્યું તું,
કૂતરું ખાઈ લીધું.
યાદ છે મને, યાદ છે મને.
કૂતરું કરડ્યું તું. હોય તારે મો આયા તારે કેટલું બોલમણું કર્યું તમને ખબર હશે.
ઓવે
બરાબર. જેમ કે આને હગમ ગમે તે જ આપણે જે વ્યવહાર થતો એ તો કરવો જ પડે હો પા,
કરવો જ પડે, કરવો જ પડે.
એમાં તો ખોટું ના બોલાય.
એ તાર ટીકમ કાકા કેટલું કરશે બોલો? હું
એની 10 કરી તો મારે તો પાછા બળતણ વચ્ચે કરી નાખવા પડે.
એમ દહ કરી તું તમારા ડોસી વખતે વિહિત કરી તો કરશું.
10 રૂપિયા ચાલે. લ્યો પાછા ચાલી.
તમારે કેટલું કરવું છે?
તમે કરો, ભેગું કરી દો આપણે.
50 કરી નાખું તો એને ભેગું ચાલશે.
ત્યાં માપે.
માપે જ છે કે નહીં? માપે જ છે.
એવું એમ?
ઓવે નો તારા ત્રણ ભેગું છે.
ના પણ રાખો કે રાખો એમ થોડું ચાલશે.
ના ના રાખો, આમાં ત્રણ જણા ભેગું છે હો.
મારા બધા આટલામાં તો આ ચા પાણીનો ખર્ચો જતો રહે ને. હું એને તો ખેલ કાઢ્યા. મેં તો બોલમણા માટે તો આ બધો પ્લાન કર્યો તો. હા આવા મહેમાન લે, મેં તો એને બહી કરેલા છે ને 500 કરેલા છે, પણ ખબર છે મન મેં જેટલું કર્યું છે એટલું ને એટલું પાછું આવે. હા રોડો કો.
એટલે કેને શું છે ને કેને?
તેના સુધી લે બધા તોડ્યા લ્યા.
એ જબરી લે, કેને શું શું તમને લે? એ કેને અને આ શું છે?
અલ્યા ચેમ તોડ્યા તમે?
આ ઈ પગે નહીં જાય હે.
અલ્યા આ પગ ચિયો છે ને
અલે આ પગે વાજેલું છે, આ પગે. ના શું બધું શું છે?
એટલે
કેમ લાગે?
આ શું કર્યું હોય ને શીખર, આ તો એવું જ લાગે છે.
એ ભૂલાઈ,
તાણ અમને ખબર નહીં, અમને તો ફોન આવ્યો એટલે અમારે તારા આયા હતા, ભૂલુભાઈ કીધું એટલે.
એટલે ચેનઈ
આ શેના નાટક છે?
બોલો,
કુટુંબની તો આબરૂ કઢાઈ તમે યાર.
શું આબરૂ કઢાઈ છે?
આ હગા વચ્ચે શું રહ્યું આપણે આપડ્યું?
ચમ
આ તમને બાજુ તો આ પગે ઉપાય તો આ પગે ધોળ્યા તો જેવા
પેલો લાકડી લઈને આવતો જબર છે.
કોણ જબર છે એ તો, પણ એનો કોમે કદાચ જાતો શું ખબર તમને?
એટલે અમારે 2 દાડા પહેલા ઝઘડો થયો હતો, એટલે મેં વળી કીધું મારો લાકડી લઈને મને મારવા જ નહીં આવતો ને, તેમાં હું તોડ્યો હતો.
હા,
અલ્યા હાય,
પણ એવું ના હોય તો ભાઈ ભાઈ એમ તો એવું રે યાર.
હે તો નહીં.
એટલે આવું થયું લ્યા.
અલ્યા જબરે તમે કેમ પટ્ટીઓ મારતા હતા?
લે મારે કોક કે પેશી તમારે લડો છે, આ પેશી તો એ રીતે
અલ્યા હા હા, તારે પટ્ટી મારી હતી ચેડે, અમે એ પટ્ટી મારી કીધું આ મોદા છે ને પગ ભાજન જેવી રીતના તોડે.
એટલે મેં કીધું 2 દાડા પહેલા અમારે ઝઘડો થયો હતો, હીરા કે હું તને મારે ટાળું નહીં રહ્યું, એટલે લાકડી લઈને તેમાં મેં કીધું મન મારવા આવે છે.
ઓહો હો હો,
એ ઝઘડો તો હું ચારનો ભૂલી ગયો, કુટુંબ એવો થાય હવે રાખવાનું જ નહીં.
તું નીકળી હારું કરે, મને આખો
એ તો આપણે સમાધાન થઈ ગયું હતું.
તાણ આ તો સારું કર્યું.
ખુલાસો પડ્યો, આખી વાતનો ખુલાસો પડ્યો. આ તો
એ હબળો, તો આ બધો નાટક કેમ કરવો પડ્યો?
હા, નાટક ચેમ કરવો પડે ખબર છે?
હા
પોપડો તાણ ખાવા પીવાનો બહુ વખો છે,
હા
બરાબર.
પૈસા છે નહીં, મજૂરી કરવા વાળું મને ને ભત્રીજાને બેન તો જોર આવે છે,
હા.
હા,
અને એને કાચી તો રિહાઈને જતી રહી, એક રૂપિયો નતો ઘરમાં કે જે હટાણું એ આવે. તે ભત્રીજે આઈડિયા આલી કે બોલમણું રાખો તો 2000 રૂપિયા આવશે, મહિનાનું હટાણું આવશે ને શીરો બીરો ખાઈ શકે.
હવે કાચી જતી જ રે સોના મોના, આવી રીતના કરે ભત્રીજો ને કાકો બે જણા હુઈરો ને કશું કોમ બમ ના કરો તો જતી જ રે તાણ. આવું શીખવાડો એને ભત્રીજાને તમે જોડે રહીને.
પણ જેને
એટલે કોમ ધંધો કરવો પડે, એમને પૈસા ના આવે. ઓએ ઓમ આવે તો કોકને હેરાન કરશો ને અમે તમને આયા અમારે મન જોડે છે.
મજૂરી કરવી પડે.
જેને તમારે એટલું બધું હતું તો મને કેવું જ તું, એવી મદદ તમે કરો.
તો અમન વાત કરવી હતી.
હારો, હવે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
હવે ના, હવે આજ છેડે આવું કોઈ કરતા ના.
કદી નહીં કરું ભાઈ.
અલ્યા ભૂલે, હવે એમાં તો શું ભલા તમે વાત કરો કહો.
જો મહેમાનને કેટલું ખોટું લાગ્યું છે આવું ખોટું ખોટું કરીને.
વાત હાચી, પણ મુએ મારી મજબૂરી ફસાઈ ગઈ.
એટલે હવે આ તમારા લીધે અમારે શું આગળ મોટું બતાવવાનું કહો?
અલ્યા તમારા ફેર પગ ભાગશે ભાઈ, ભવિષ્યમાં બધા ઊંધા ભાગે ને ભાગે. હે, અમે ગતું નહીં આવો બોલો.
કોઈ ના આવે હવે દાડે આવતું છે.
ના ના ના, એવું ના હોય.
શી બધું આબો કહેજો.
આ તો એક વાર ભૂલ થઈ જાય, બીજી વાર એવું નહીં કરી. તો અમે ક્યાં ઠપકો આલશો દાબીને, બરાબર?
હટો, હવે મનમાં એવું ના લગાડતા.
કે બીજા આ નાટક ના કરીએ એમ.
અલ્યા પણ ભૂલાઈ મારી વાત સાંભળો તમે, પૈસાની આવી તકલીફ હોય ને બરાબર, તો તમારા કુટુંબો કહો, અમારા જો હગાવાલાને કહો.
એવું તો કીધું ત્યાં નહીં કે તમારે જરૂર હતી આમાં ફાન આપું હતું, આમાં ક્યાં હતું, હું મદદ કરું તમારા.
તો પછી.
પણ મન મારા મનમાં એમ કે ભાઈઓ મને નહીં હાલે એક રૂપિયો, જેમ કે અમે કશું કોમ કરતા જ નહીં.
એટલે પણ તમે એક દરના આવી ભયા ફાન કહો તો ખબર પડે, કોઈક તમારી વેદના કેવી પડે.
અને તમે એ સુધરો ને ચેડે ભત્રીજાને સુધારો, ન કે એને તમે તો બગાડી નાખ્યો હવે હાવ હાવ ન કરી કરીને.
વાત હાચી, પણ હવે કીધું ને કે મારી ભૂલ થઈ ગઈ ભાઈ,
એને તમારે તો હવે જિંદગી પૂરી થવાથી, પણ એનું તો કોઈક વિચારો.
માફ કરી દો હવે તમે.
હાલ હેડો મહેમાન આવી બે આપણે રોટલો બોટલો કરે ભાઈ, ખાઈ રહ્યો.
હવે હેડો અમારી કણ ખાજો હવે.
છોડી બે, છોડી બે, છોડી બે.